પવિત્ર રમજાન માસ હોતા કચ્છમાં ઇફ્તાર પાર્ટીનું આયોજન કરાયું.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा। આજે જ્યારે પવિત્ર રમજાન માસ મહિનો ચાલુ છે અને સમગ્ર કચ્છમાં તેમજ સમગ્ર ભારત દેશમાં જે રમજાન માસ ચાલુ છે અને એનામાં જે મુસ્લિમ સમાજના બિરાદરો છે, પવિત્ર માઘ માસમાં, રમજાન માસમાં જે આજે રોજા રાખ્યા છે, ત્યારે અમને પણ એવું થયું કે આ પૃથ્વીના ઘોડા ઉપર કોઈ પણ ઇન્સાન જન્મે છે એ પહેલાં ઇન્સાન હોય છે અને એના પછી જ એની જાતિ ધર્મ એને લગાડવામાં આવે છે. ત્યારે સૌ સાથે હોઈએ ત્યારે હંમેશા કચ્છમાં કોમી એકતા દેશ વિશેષ વિદેશમાં પ્રસિદ્ધ છે. અને જ્યારે કચ્છની કોમી એકતાની વાત કરીએ ત્યારે સમગ્ર દેશમાં એનું ઉદાહરણ આપવામાં આવતું હોય છે. ત્યારે હંમેશા કચ્છ કોમી એકતાને અને ભાઈચારાને માનતો હોય છે અને કચ્છમાં હંમેશા હિન્દુ મુસ્લિમ સૌ ભાઈચારાથી રહેતા હોય છે. અને આજે જ્યારે પવિત્ર રમજાન માસ ચાલુ છે, મુસ્લિમ બિરાદરોએ રોજા રાખ્યા છે, ત્યારે મને જેટલી જાણકારી છે કે જે લોકો રોજા રાખ્યા હોય અને એને છોડાવવાનું પણ એ પણ એને જેટલું પુણ્ય મળતું હોય છે એટલું જે રોજા છોડાવનાર છે એને પણ એટલું પુણ્ય મળે છે. ત્યારે આજે સૌ બધા ભેગા મળી કરી અને સમાજના સૌ આગેવાનો, મુસ્લિમ સમાજના સૌ આગેવાનો કચ્છના બધા આજે સાથે મળી હળી મળી અને એમનો જે ઇફતાર પાર્ટીનું એક આયોજન કર્યું અને એનામાં પણ એમના રોજા છોડાવી અને એક મારી જાતને પણ હું ગર્વ અનુભવું છું કે આજે આપણે સૌ જ્યારે બેઠા છીએ અને આજે સમગ્ર દેશમાં જે રીતનું માહોલ છે, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમના નામે, ક્યાંક દલિત સવર્ણોના નામે, ક્યાંક મંદિર મસ્જિદના નામે જે આ દેશમાં નફરત ફેલાવી રહી છે, ત્યારે અમે હંમેશા એક મોહબ્બતની રાજનીતિ કરીએ છીએ. અને સમગ્ર દેશ જે એક દેશ એવું કહેવાતું હતું કે ભારત એક સોનાની ચીડિયા કહેવાતું હતું, તો એ સપનું આપણે શું કામ સાકાર ન કરી શકીએ? એટલે આજે સૌ ભેગા મળી કરી ભાઈચારાથી રહી કરી અને એક મેસેજ આપવા માંગીએ છીએ કે કચ્છમાં હંમેશા ભાઈચારો અકબંધ છે, કચ્છની કોમી એકતા હંમેશા અકબંધ છે. અને આ રીતે જ વાર તહેવાર કોઈ પણ સમાજના હોય પણ સૌ આપણે બધા ભેગા મળી અને એક ભાઈચારો એક કાયમ રહે એના માટે એક નાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અને સમાજના સૌ આગેવાન છેક લખપત તાલુકાથી કરી અને છેક રાપર ભચાઉ તાલુકાના પણ આગેવાનો આજે ભુજ મધ્યે અમે બધા ભેગા મળી કરી અને એક ઇફતાર પાર્ટી સૌ એકબીજાને હળી મળી, એકબીજાના હાલચાલ પૂછી, કુટુંબ પરિવારના હાલચાલ પૂછી અને આજે જ્યારે અહીંયા આગળ રોજો છોડાયો છે ત્યારે હું મારી જાતને પણ એક ગર્વ અનુભવું છું. અને આ નિમિત્તે, આજના નિમિત્તે આપના માધ્યમ દ્વારા કચ્છમાં હંમેશા ભાઈચારો અકબંધ રહે, એકતા હંમેશા કાયમ રહે અને પરવરદિગાર માલિક પરમાત્મા એમની પાસે પણ દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે હંમેશા કચ્છના લોકો સુખી સંપન્ન રહે, હંમેશા તંદુરસ્ત રહે, હંમેશા નિરોગી રહે અને કચ્છના લોકો હંમેશા સુખી રહે એવી આજના દિવસે માલિક પાસે, પરમાત્મા પાસે, અલ્લાહ પાસે અમે દુઆ માગીએ છીએ. આવા જ્યારે કાર્યક્રમ હોય ત્યારે આપણે સૌએ ભેગા મળી કરી અને આવા કાર્યક્રમ કરવા જોઈએ. એ ભાગરૂપે આજે એક ઇફતાર પાર્ટીનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું.
મુસ્લિમ સમાજના પવિત્ર માસ એવા રમજાન મહિનામાં જ્યારે 18મો રોજો આજે થયો છે, એ રોજા નિમિત્તે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાત પ્રદેશ અને કચ્છ જિલ્લા દ્વારા નરેશભાઈના અધ્યક્ષસ્થાને આજે મુસ્લિમ બિરાદરોને જે રોજા રાખે છે, આખો દિવસ એમણે પાણી અને ભોજનનો ત્યાગ કરી અને સવારના 3 વાગ્યાથી કરી અને સાંજના 7 વાગ્યા સુધી જે ભૂખ્યા રહે છે અને જે પોતાનું ધર્મનું પાલન કરે છે, એ ધર્મના પાલનના સંદર્ભમાં આજે જ્યારે રોજા છોડાવવાનો ઇફતારી પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યો હતો, એનામાં ભુજ તાલુકા અને કચ્છ જિલ્લાના સર્વે આગેવાનો મુસ્લિમ સમાજના સાથે રહ્યા હતા, દલિત સમાજના આગેવાનો સાથે રહ્યા હતા. અને આ કાર્યનો એક જ ઉદ્દેશ્ય છે કે જ્યારે આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં એક કોમી એકતાની એક એની મિસાલ આપવામાં આવતી હોય. કચ્છ જિલ્લામાં જ્યારે વાત આવે તો સર્વે સમાજો એક સાથે મળીને જે પોતાનું કાર્ય કરતી હોય, ત્યારે આજે મુસ્લિમ સમાજનો આવો ખુશીનો પર્વ છે, રમજાન મહિનો ચાલતો હોય તો એનામાં ચોક્કસપણે આપણે એક થઈ એક જ થાળીમાં બેસી અને જમીએ. અને આગળ જતાં પણ જ્યારે પણ મુસ્લિમ સમાજનો પ્રશ્ન હોય કે હિન્દુ સમાજનો પ્રશ્ન હોય કે દલિત સમાજનો પ્રશ્ન હોય, બધા સાથે મળી ઇન્સાન છીએ, ઇન્સાનના ધર્મના નાતે સાથે મળીને એવા સારા કાર્ય કરીએ. એટલા માટે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ઇફતારી પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું.
કચ્છની અંદર અમારી અનુસૂચિત જાતિ સમાજ માટે એક ગૌરવની વાત છે, કારણ કે અનુસૂચિત જાતિ આખા કચ્છમાં આવા નવા કાર્યક્રમો કોમી એકતાના રાખવા જોઈએ બધાને, ને આપણે બધા એક સાથે મળી અને કોમી એકતાની મિસાલને આગળ વધારવી જોઈએ. એના માટેનો જે પહેલ કરી છે એ અમારા મહેશ્વરી સમાજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નરેશભાઈ મહેશ્વરી સાહેબ, એને ખરેખર ધન્યવાદને પાત્ર છે કે એમને એવો વિચાર આવ્યો કે આપણે ઇફતાર પાર્ટી કરી અને રમજાનનો પવિત્ર માસ જે ચાલી રહ્યું છે, આ માસ રમજાનમાં આપણે આ એક પહેલ કરી અને આપણી સમાજમાં એક મેસેજ નાખવો જોઈએ કે એક સમાજ બધી સમાજોને સાથે રાખીને ચાલવાળા લોકો છીએ અમે. એટલે આ સમાજને, મહેશ્વરી સમાજ અને આખી અનુસૂચિત જાતિ સમાજ છે એ એકતાને માનવાવાળી સમાજ છે અને સૌનો સાથ અને સૌનો વિકાસ.
સલામ આલેકુમ. મારું નામ અનવર જુમા નોડે છે ને સમય સમયનું કામ કરે છે અને સમય એક વહેતો દોર છે ને જિંદગી એક સાયકલ છે ને સાયકલ એ તમને મને આપણે સૌને ખબર છે કે કચ્છ જિલ્લા કોમી એકતાનું પ્રતીક છે. તમને મને ને આખી દુનિયાને ખબર છે કે કોમી એકતાનો જોટો જરે એમ નથી. ને મને અતિશય આનંદ થાય છે કે ભુજનો જે હબ કહેવાય એ ધબકાર છે અને ધબકાર એટલે સરપટનો નાકો ભુજનો. ને જ્યારે રાષ્ટ્રીય દલિત મંચ દ્વારા એક સરસ મજાનો ઇફતાર પાર્ટીનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, એમાં ખડીરથી કરી ને લખપત સુધીના આગેવાનો, કાર્યકરો અને બહોળી સંખ્યામાં ભુજના લોકો આમાં ઇફતાર પાર્ટીમાં રોજો છોડી રહ્યા છે. ને તમને મને ને આપણે સૌને ખુશી થશે કે આ એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો. એમાં 110% હું એમ કહીશ કે કોમી એકતા તરીકે ઉજાગર કરવાની એક કોશિશ થઈ છે. વાતો અનેક થાય છે કોમી એકતાની, એનો અમલ કરવો બહુ અઘરો છે. ને જે અમારો લક્ષ્ય છે, અમારો ધ્યેય છે કે સબકા સાથ સબકા વિકાસ, એનો એક આ પરચો છે. ખાસ કરીને જ્યારે આ સરસ મજાનો ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યો છે ત્યારે હું અતિશય ખુશ છું અને મારા સિનિયર આગેવાનો, મારા જુનિયર આગેવાનો સૌ મળી ને આજે અમે ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું, આ ઇફતાર કર્યો અને સાથે સાથે અમે એકબીજાને રોજો પણ છોડાવ્યો. ને આ કામના 110% સહભાગી રાજુભાઈ દાપડા છે, નરેશભાઈ મહેશ્વરી છે અને આગેવાનો સહિયારા પ્રયાસથી એક મિસાલ તરીકે આજે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ને આ આયોજનને આ પ્રેસ મીડિયાને પણ હું અભિનંદન આપું છું કે આપ જે આ કાર્યક્રમ આયોજન છે એમાં આપ વિઝ્યુઅલ લઈ રહ્યા છો અને આ વાત એ છેક ભુજથી કરીને દિલ્હી સુધી પહોંચશે એવી મને આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ હુસેન રહેમા, હું લખપત તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય છું અને એક સામાજિક કાર્યકર છું. આજે ગુજરાત પ્રદેશ દલિત મહેશ્વરી સમાજના પ્રમુખ અને દલિત અધિકાર મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ નરેશભાઈ મહેશ્વરી દ્વારા ભુજ ખાતે ઇફતાર પાર્ટીનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કચ્છ એ કોમી એકતાનું પ્રતીક છે અને કચ્છમાં હંમેશા કોમી એકતા અને ભાઈચારાથી વર્ષોથી આપણે પરસ્પર ભાઈચારાથી રહીએ છીએ. અને આજે અહીંયા જે ભારત દેશ એ સર્વધર્મ સમભાવ અને બિનસાંપ્રદાયિકનો દેશ છે, ત્યારે આજે નરેશભાઈ દ્વારા જે રીતે અહીં જે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર કચ્છમાંથી લખપતથી કરીને ભુજ સહિત સમગ્ર કચ્છમાંથી લોકો આવ્યા છે અને અહીં સાચા ભારત, સાચું ભારત, સાચું હિન્દુસ્તાન કચ્છમાં વસે છે એના દર્શન થાય છે. અને અહીં સમગ્ર માનવજાત એક ભેગા મળી ભાઈચારાથી રહે અને સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વને વર્તમાન સમયની અંદર જ્યારે દેશ અને સમગ્ર વિશ્વમાં નફરતની રાજનીતિ છે, ધર્મ, ભાષા, જાતિ અને પ્રાર્થના નામે દેશમાં બટવારા છે, ત્યારે નરેશભાઈ દ્વારા આજે ઇફતાર પાર્ટીનું આયોજન છે એ કચ્છની કોમી એકતાનું આયોજન છે, કચ્છના ભાઈચારો વધુ મજબૂત બન્યો છે એવું મારું કહેવું છે.
મારું નામ મોહમ્મદ જત, પ્રેસિડેન્ટ MIM Kutch. આજરોજ જે ભુજ મધ્યે આપણે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાત દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, જેમના અધ્યક્ષસ્થાને નરેશભાઈ મહેશ્વરી અને તેમની સમગ્ર ટીમ ઇફતાર પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું એ બહુ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આયોજનનો મકસદ એક જ છે કે આપણા મુસ્લિમ અને દલિતો વચ્ચે ભાઈચારો કાયમ રહે અને આપણે સાથે મળીને જમીએ. બીજું કે ભૂખ્યાને જમાડવું એ મોટો પુણ્ય છે. એ નરેશભાઈનું એક લક્ષ્ય હતું, એક મેસેજ હતું કે એ જ રીતે કે મુસ્લિમ સમાજના તમામ લોકો પોતાની શ્રદ્ધાને અને રાખી અને ભૂખ્યા રહે છે આખો દિવસ, તો એમને પણ જમાડવું એ મોટો પુણ્ય છે. તો એ બાબતે નરેશભાઈ મહેશ્વરીએ જે આયોજન કર્યું, તેમની ટીમ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, એ બાબતે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો આભારી છીએ.
મારું નામ ઇકબાલ જત છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો મહામંત્રી છું અને અખિલ કચ્છ જત યુવા સમાજનો ખજાનચી છું. આજ રોજ ભુજ ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આજે ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મુસ્લિમોએ ભાગ લીધો હતો અને આ આયોજનમાં સફળતાપૂર્વક આયોજન થયું હતું. આ એક એવું સારો મેસેજ છે જ્યાં એક જાતિવાદને પરે રાખી અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે તેના માટે આયોજન કરવામાં આવ્યું હતું. અને અમે મુસ્લિમ સમાજ વતી નરેશભાઈ મહેશ્વરી, હિતેશભાઈ મહેશ્વરી, રાજુભાઈ દાફડા તથા તમામ દલિત સમાજનો અમે આભાર માનીએ છીએ.